દાદા જે છે ને એ અહીંયા વરિયા કુંભારનું નેહડું કહેવાતું, વરિયા કુંભાર કહેવાતા. એનો એ ઝૂંપડા કરીને અહીં રહેતા, બે ખેતરવા દૂર. તો એક વટે માર્ગો સૈયદ અટકના નુરાપીરના બા ને બાપુજી નીકળ્યા અને હારે નૂરો કરીને બાળક, હવા મહિના હવા મહિનાનું બાળક. તો એ નેહડામાં ઝૂંપડામાં રસ્તે નીકળ્યા એટલે ત્યાં પૂછ્યું, વાત કરી કે આ બાળક છે નૂરો કરીને મહિના હવા મહિનાનું, તમે આને કલાક બે કલાક અમુક સમય તમે આને રાખો ને તો અમે વળતા પાછું આ બાળકને લેતા જાઓ. તો કાંઈ વાંધો નહીં કે નિહડામાં માણસો હતા વરિયા કુંભાર, એણે કીધું કાંઈ વાંધો નહીં, તમે તાર જાઓ. એ આવ્યા જ નહીં. નુરાપીરના બા બાપુજી નુરાપીરને નૂરાને અહીં મૂકીને વૈયા ગયા, પછી આવ્યા જ નહીં. પછી નેહડું હતું ને, નેહડામાં વરિયા કુંભારના જે હતા ને માણસો, અમરમાં હતા, નારાયણ દાદા એના ઘરથી નામ, અને કીધું કે આ નૂરાનું શું કરશું હવે? આ ભીમો, એને ભીમો એક દીકરો હતો, મહિના હવા મહિનાનું બાળક હતું, એને ભીમો કરીને વરિયા કુંભારને. તો જેમ મારે ભીમો છે ને એમ મારે આ નૂરો, અને મારે ભગવાને એક આંખ હતી ને આ બીજી આપી, એમ કરીને અમરમાએ નુરાપીરને ઉજેરીને મોટા કર્યા છે, એટલે કે ધવરાવીને ઉજેરીને મોટા કર્યા. તો બે ભાઈ હોય એવું લાગે, કોઈ જુદું હોય નહીં એવું લાગે નહીં, કોઈ હિન્દુ મુસલમાનનું કાંઈ વાદ વિવાદ નહીં, કોઈ જાતનું કાંઈ નહીં ભેદભાવ. અને નુરાપીરની 12-15 વર્ષની ઉંમર થઈ ભીમાની ને નુરાપીરની, એમાં પહેલાં લડાઈ કરવા નીકળતા, નુકસાની કરવાનો, બધા નબળા માણસો લૂંટી લેવું, તોડી નાખવું, ભાંગી નાખવું, એવા ઘોડે સવાર હથિયારધારી તરી શાળી નીકળ્યા અને ઊભા ખેતરમાં બાજરો વાવેલો હતો, નુકસાની કરવા મળ્યા. તે ભીમો જે કરીને કહેવાય ને વરિયા કુંભાર, એણે મેળામાંથી લાકડી ખેંચી અને ધીંગાણું કર્યું, એને લડ્યા એની સામે, તરી શાળીની સામે. તો એ બધા તો હથિયારધારી હતા, તે તલવારથી એને મસ્ત ડોક ઉપર લાગી ગઈ એટલે ભીમાને, એટલે ધડથી મસ્તક જુદું પડી ગયું. આ નુરાપીરે મેળા ઉપર બેઠા બેઠા જોયું કે મારે આ ભાઈ વિયો ગયો, મારથી હવે જીવાય નહીં, કે માને જવાબ હું આપી, અમર માને હું જવાબ હું આપી, મારથી ન જીવાય. પછી એને એના હાથથી મસ્તક ઉતારી નાખ્યું નુરાપીરે, તલવારથી પોતાનું મસ્તક એના હાથથી ઉતારી નાખ્યું. બે માથા ભેગા કરી અને આ દરગાહ છે ને ત્યાં સમાધિ લઈ લીધી. બે જમીન ફાટી ગઈ એટલે જમીનમાં બે માથા ઉતરી ગયા, સમાધિ લઈ લીધી. તો ધડ હતું ને એ ધડ લડ્યું, લડતા લડતા તરી શાળીને કાપી નાખ્યા. છેલ્લે બે ત્રણ બેસ્યા ને એ ઘોડા લઈને ભાગ્યા. ભાગ્યા એટલે ભાગતા ભાગતા આમ જોયું પાછો વળીને તો મસ્તક નહીં અને ધડ હાલ્યું આવે, બે હાથમાં તલવાર્યું અને ધડ એમનું એની વાહે ત્રણેયની વાહે હાલ્યું જાય. તો ગામનું પાદર આવ્યું, ઘોબા ગામ આવ્યું. ઘોબા ગામમાંથી આમ જોઈએ ને તો મસ્તકની આ ધડ પડી ગયું, કાંઈક ચમત્કાર છે આ તો.
એટલે ઘોડા ઊભા રાખી દીધા. એમાંથી સામાનમાંથી એક ગળીનો દોરો કાઢ્યો. એ દોરો આડો મૂકી અને માફી માગી કે કોઈ પીર હોય, બેગંબર હોય તો માફ કરજો એમ કરીને. એટલે ધડ ત્યાં પડી ગયું. માફી માગીને એટલે ધડ પડી ગયું. પડી ગયું એટલે સમાધિ લઈ લીધી ત્યાં ગામમાં. પછી આ ઘટના બની ગઈ અને હાંજ ઉપર દી હાથમાં બની આ ઘટના. પછી નેહડામાં અમરમાં વાટ જોવે, દીકરા આવ્યા નહીં, નૂરો આવ્યો નહીં, ભીમો આવ્યો નહીં, એવી વાટ જોવે નેહડામાં. તો નારાયણ દાદાને કીધું કે જાઓ, નૂરો ને ભીમો આવ્યા કેમ નહીં, આનું શું થયું, જાઓ સંભાળી લેવાની. એ અહીંયા મોકલ્યા તો અહીંયા આવ્યા ને તો જોવે તો ધડ મસ્તક તફડે બધે, જ્યાં જોવે ત્યાંમાં તરી શાળીને કાપી નાખેલા, ધડ મસ્તક તફડે તા. એ નારાયણ દાદા નામના જે હતા ને ભીમાના બાપુજી, તો એને આઘાત લાગી ગયો. એના આઘાતમાં ને આઘાતમાં એનો દેહ ખલાસ થઈ ગયો, દેહ છોડી દીધો. એટલે અમરમાં ખબર પડી કે આ ઘટના બની, આવી બધી ભયંકર ઘટના બની ગઈ. તો અમરમાં ખાય નહીં, પીવે નહીં, પાણી ન પીવે, 8 દિવસ જ્યાં પાણી નહીં. પછી પીરને એમ થયું કે હાલ હું જાઉં, નકર મારી માં હોત વહી જાહે. પીર પોતે પ્રગટ થઈ અને ઝૂંપડાની અંદર ઘોડા ઉપર સવારી, એક હાથમાં મશાલ, મશાલ કહેતા અગ્નિનો ગોળો, અગ્નિ હોય એ મશાલ હાથમાં, અને ઝૂંપડાની અંદર માં પાસે પીર પ્રગટ થઈને આવીને કીધું કે માં, હું તારો નૂરો જોતો ખરી, પીર છો, તું ખાઈ લે. તો કે તારો તું નૂરો છો? એ કે અંજાઈ ગયા માં, આખું અંજાઈ ગયું અને કાંઈ એટલું અંજવાળું પડ્યું એટલું. તો તું પીર થયો તો ભીમાનું શું થયું? તો કે ભીમાને તું આંખ્યું બંધ કર તો ભીમાનું શું ઘટના બની ને ભીમો કેમ છે તને એ બધું બતાહે. એટલે માં અહીંયા આંખ્યું બંધ કરે ને ત્યાં પીર એટલું કહીને કહેતા ગયા ને વૈયા ગયા કે મને કોઈ આવીને નૂરા ત્યાં કોઈ આવીને પોકારે તો એનું હાજર હાજર કામ કરી. એટલું પીર કહીને વૈયા ગયા ને ભીમાની ઘટના શું બની એ બધી માને બતાવી. આવી રીતે બધું ઘટના બની ગયેલી છે 700 વર્ષ પહેલા. આજે મોટા નુરાપીર આશ્રમ છે એ ચાર ગામની વચ્ચે છે જંગલમાં, અને ત્યાં નુરાપીર દાદાની દરગાહ હતી પહેલેથી દરગાહ જ છે. એમાં ગરીબદાસ બાપુ આવી અને પીરને જાગૃત કર્યા અને પીરને સાક્ષાત કર્યા. ત્યાર પછી વધતું જાય વધતું જાય તે હજી હાલની તારીખ સુધીમાં એ વધતું જ જાય છે. અને આ પીર દાદા થઈ ગયા ને એ 700 વર્ષ પહેલા થઈ ગયા, 700 વર્ષ પહેલાની વાત છે આ. એમાં ગરીબદાસ બાપુને ધામમાં વહી ગયા, શેતી ગયા, એને 50 વર્ષ થયા. ત્યાર પહેલા બાપુ ગરીબદાસ બાપુ અહીંયા 100 વર્ષ જીવન જીવ્યા. કેટલા? 100 વર્ષ જીવન જીવ્યા. અને એમાં રામદાસ બાપુ આવ્યા, મારા ગુરુ રામદાસ બાપુ.
ત્યાર પછી રામદાસ બાપુ જોળી ફેરવવા જતા. ગરીબદાસ બાપુ જોળી તો ફેરવતા જ, તે માગીને ખવડાવતા લોકોને. અને રામદાસ બાપુ આવ્યા પછી રામદાસ બાપુ કહે ગરીબદાસ બાપુને કે બાપુ, હું જોળી ફેરવવા જાઉં તો? તો ગરીબદાસ બાપુ કહે તો સારું, ખાવ ને ખવડાવો, તમે જોળી ફેરવો. તો રામદાસ બાપુ જોળી ફેરવવા જતા ને તો રામદાસ બાપુએ 35 વર્ષ જોળી ફેરવી. અને ત્યાર પછી ગરીબદાસ બાપુ જ્યારે શેતી ગયા ને ત્યાર પછી જોળી બંધ થઈ. તો અમુક સમય થયો ને તો રામદાસ બાપુને ઉંમર હતી, ગટપણ આવતું જતું. રામદાસ બાપુ પોતે સેવા કરતા. ત્યાર પછી હું મારી ઉપર પીરે પ્રેરણા કરી કે તું આવી જા ઘોબા. તો ત્યાર પછી હું આવ્યો. તો હું આવ્યો ને તો મારે જોળી ફેરવવાનું નહોતું. મારે ગુરુ મહારાજની દયાથી બધું ગામમાં જતો હું, પણ હાલીને ગામમાં જતો હટાણું કરવા. ખંભામાં ઠેલો, શાકભાજી લઈ આવું, ગમે હટાણું કરી આવું. આજે મારે 30 વર્ષ છે આ જગ્યામાં. તો 30 વર્ષમાં મેં જોડી નથી ફેરવી, પણ સેવા ખૂબ કરી. એની દયા હતી ગુરુ મહારાજની, સેવાનો લાભ મને મળ્યો. તો ખેતી કરતો અને કરું છું હજી અને કરાવું છું. ને ત્યાર પછી મારે અત્યારે સેવક આવી ગયા છે દીપક મહારાજ. તો દીપક મહારાજે તે હવે જો એને ભગવાન દયા, એને જોડી ફેરવવાનું નથી, એને તે જો હવે સેવા પૂજા કરે, લોકો હરિહર કરે. અને હરિહર તો ગરીબદાસ બાપુ વખતથી હરિહરનો હાથ પાડી દીધો, લોકોને હરિહરનો હાથ પાડી દીધો એમ. બે ટાઈમ હા, બપોરે ને સાંજે બે ટાઈમ હરિહર. અને સવારમાં નાસ્તો હોતે ને હવે તો ત્રણે ટાઈમ છે, નાસ્તોય ચાલુ છે.